ભારત બંધના એલાનની અસર નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં પણ જોવા મળી. દુકાનો બંધ રાખી બંધના એલાનને સમર્થન આપતા તિલકવાડા તાલુકાના બજારો સજ્જડ બંધ જોવા મળ્યા. પ્રાપ્ત વિગત અનુસાર અનામત બચાવો સંઘર્ષ સમિતિ દ્વારા આજે બુધવારે એટલે કે 21 ઓગસ્ટ 2024ના રોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું, કારણ કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે અનામત અંગે સુપ્રીમ કોર્ટ દ્વારા તાજેતરમાં જ એક ચુકાદો આપવામાં આવ્યો છે. આ નિર્ણય સામે સમગ્ર દેશમાં એસસી અને એસટી સમાજના લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ ચુકાદાનો વિરોધ કરતા અનામત બચાવ સંઘર્ષ સમિતિ દ્વારા આજે 21 ઓગસ્ટને બુધવારના રોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને અનામત અંગે સુપ્રીમ કોર્ટના તાજેતરના ચુકાદાના વિરોધમાં દેશવ્યાપી વિરોધ પ્રદર્શન કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. આ બંધના એલાનની અસર નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં પણ જોવા મળી છે. સાથે જ નર્મદા જિલ્લાના ગરુડેશ્વર, ડેડિયાપાડા, સાગબારા તેમજ તિલકવાડા તાલુકાના બજારો સજ્જડ બંધ જોવા મળ્યા હતા. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો તિલકવાડા તાલુકાના દેવલિયા, તિલકવાડા, બુંજેઠા, સાવલી સહિતના બજારો સજ્જડ બંધ જોવા મળ્યા હતા અને વેપારીઓએ સ્વયં દુકાનો બંધ રાખીને આ બંધના એલાનને પૂરો સમર્થન આપ્યો હતો. બીજી તરફ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે નર્મદા પોલીસ દ્વારા ચારે બાજુ કડક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જે આજરોજ આરક્ષણ બચાવ સંઘર્ષ સમિતિ દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, કારણ કે એસસી અને એસટી સમાજ આરક્ષણ સંદર્ભે સુપ્રીમ કોર્ટ દ્વારા એક ચુકાદો આપવામાં આવ્યો છે, જેને લઈ સમગ્ર દેશમાં એસસી અને એસટી સમાજના લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ત્યારે આરક્ષણ બચાવ સંઘર્ષ સમિતિ દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેને લઈ આજે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં વેપારીઓ દુકાનો બંધ રાખે છે. ત્યારે નર્મદા જિલ્લામાં અને ખાસ કરીને વાત કરીએ તો તિલકવાડા તાલુકામાં પણ દેવલિયા ચોકડી છે, બુંજેઠા છે, અગ્ગર છે, સાવલી છે, તિલકવાડા છે, ત્યાંના બજારો સજ્જડ બંધ જોવા મળી રહ્યા છે. ત્યારે આપ તસવીરોમાં જોઈ શકો છો કે આજ રોજ વેપારીઓએ પોતાની દુકાનો સ્વયં રીતે બંધ રાખી છે. તો આ બાબતે વિસ્તારમાં વાત કરીએ તો એસસી અને એસટી અનામત અંગે સુપ્રીમ કોર્ટ દ્વારા તાજેતરમાં એક ચુકાદો આપવામાં આવ્યો છે. આ નિર્ણયને લઈને ભારત દેશના વિવિધ વિસ્તારોમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ અનામત બચાવ સંઘર્ષ સમિતિ દ્વારા 21 ઓગસ્ટને બુધવાર એટલે કે આજરોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને અનામત અંગે સુપ્રીમ કોર્ટના તાજેતરના ચુકાદાના વિરોધમાં દેશવ્યાપી વિરોધ પ્રદર્શન કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. આ બંધના એલાનને સમર્થન આપતા આજરોજ નર્મદા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં દુકાનો બંધ જોવા મળી હતી. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો તિલકવાડા તાલુકાના દેવલિયા ચોકડી છે, સાવલી છે, અગર છે, બુંજેઠા છે અને તિલકવાડાના બજારો સજ્જડ બંધ જોવા મળી રહ્યા છે. વેપારીઓ સ્વયં રીતે પોતાની દુકાનો બંધ રાખીને બંધના એલાનને પૂરો સમર્થન આપી રહ્યા છે. ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચારે બાજુ કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે અને હાલ વેપારીઓ પોતાની દુકાનો બંધ રાખીને શાંતિપૂર્ણ રીતે આ બંધના એલાનને પૂરું સમર્થન આપી રહ્યા છે.